નમસ્કાર. ગુજરાતના પાસઠમાં સ્થાપના દિન નિમિત્તે ગુજરાતના આ દીકરાને એટલે કે રોનક પટેલને હું તો બોલીશના આ કાર્યક્રમમાં તમામ ગુજરાતીઓને વંદન સહ સ્વાગત છે. હું તો બોલીશ આજે સતત ચૌદસો ને સત્યાસીમો એપિસોડ અને એક હજાર ચારસો સત્યાસીમાં એપિસોડના બે મુદ્દા છે. પહેલા બીજા મુદ્દાની વાત કરી લઉં અને પછી પહેલા મુદ્દાની. બીજો મુદ્દો આપણા ગુજરાતને લગતો છે. આજે મારા ગુજરાતનો સ્થાપના દિવસ છે, પણ આપણા ગુજરાતમાં અનેક એવી પ્રવૃત્તિઓ થાય છે જે આપણા ગુજરાતના ગૌરવવંતા ઇતિહાસને શરમાવે છે, શરમાવે છે. અને એટલે જ મારા સહિત તમામ ગુજરાતીઓને આજના ગુજરાતનો આઈનો દેખાડવા માટે આ પ્રયાસ કરીશ બીજા મુદ્દામાં. પરંતુ પહેલો મુદ્દો છે વસ્તી પ્રમાણે અનામત, જ્ઞાતિ પ્રમાણે વસ્તી ગણતરી થવાની છે. ત્યારે સવાલ એ છે કે વસ્તી પ્રમાણે હવે અનામત મળવાની છે. સૌ પ્રથમ વાત એ મુદ્દાથી કરીએ. ગઈકાલે લગભગ લગભગ આ જ સમયે સમાચાર આવ્યા હતા કે કેન્દ્ર સરકારે વસ્તી એટલે કે જનસંખ્યા હવે જે ગણતરી થશે તે જ્ઞાતિના આધારે થાય તે પ્રકારે પ્રકારે નિર્ણય કર્યો છે અને તેને જ લઈને ઘણી ચર્ચા પણ શરૂ થઈ છે. કેન્દ્ર સરકારે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીની જાહેરાત કરી, તેને વસ્તી ગણતરીની સાથે જ કરવાનો નિર્ણય લીધો છે. એટલે કે જ્યારે પણ વસ્તી ગણતરી થશે તેને તેમાં જ્ઞાતિ આધારિત ગણતરી કરવામાં આવશે. આ ગણતરીનો હેતુ સામાજિક અને આર્થિક અસમાનતા દૂર કરવા માટેનો છે. ખાસ કરીને ઓબીસી, એસસી અને એસટી સમુદાય અને તેમની વસ્તીના હિસાબે યોગ્ય પ્રતિનિધિત્વ અને લાભો આપવાનો પણ એક આશય આ નિર્ણય પાછળ છે. ગુજરાતમાં કોંગ્રેસે બે હજાર ત્રેવીસમાં બિહાર મોડેલની જેમ જ્ઞાતિ આધારિત ગણતરીની માંગ કરી હતી, જેથી બિન અનામત વર્ગોને ફાયદો થાય. બિહારમાં બે હજાર ત્રેવીસમાં કરાયેલી ગણતરી દર્શાવવામાં આવ્યું હતું કે એસસી, એસટી અને ઓબીસીની વસ્તીમાં વધારો થયો છે. આરએસએસે પણ બે હજાર ચોવીસમાં આ પ્રકારની ગણતરીની તરફેણ કરી હતી, પરંતુ દેશની એકતાને ધ્યાનમાં રાખી તેનો રાજકીય ઉપયોગ ન થવો જોઈએ તેવું જણાવવામાં આવતું રહ્યું. જો કે આ મુદ્દો રાજકીય રીતે ઘણો સંવેદનશીલ છે. કેટલાક લોકો માને છે કે આ ગણતરી સામાજિક ન્યાય માટે જરૂરી છે, જ્યારે કેટલાક લોકો એમ પણ માને છે કે રાજકીય લાભ મેળવવાના સાધન તરીકે આનો ઉપયોગ થશે.
કેન્દ્ર સરકારની જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીની જાહેરાત બાદ રાહુલ ગાંધીએ ગઈકાલે પત્રકાર પરિષદ કરી અને સરકારના આ નિર્ણયને આવકાર્યો છે. સાથે એમ પણ કહ્યું છે કે જ્ઞાતિગત આંકડાના આધાર પર જ પચાસ ટકા અનામતની વર્તમાન સંવૈધાનિક મર્યાદાને હટાવવી જરૂરી છે. એટલે કે રાહુલ ગાંધીએ હવે માગ કરી છે, જે અગાઉ માગ કરતા હતા જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીની જનગણનાની, તેમનું હવે એવું કે એવું કહેવું છે કે જે જ્ઞાતિ એસસી, એસટી, ઓબીસીમાં આવે છે તેમની જેટલી જનસંખ્યા છે એ પ્રકારે તેમને અનામત મળે, તેના પ્રપોઝનેટ અનામત મળે, નહીં કે પચાસ ટકાની મહત્તમ મર્યાદાથી, તેવી તેમને માગ કરી છે. અને એ માટે જે પણ સંવિધાનિક મર્યાદા છે તેને હટાવવાની રાહુલ ગાંધીએ માગ કરી છે. બીજી માગણી એમ પણ કરી છે કે સરકારી સંસ્થાઓની માફક જ ખાનગી સંસ્થાઓમાં પણ અનામત લાગુ થવી જોઈએ. રાહુલ ગાંધીની આ માગ છે. રાહુલ ગાંધીએ શું કહ્યું સાંભળીશું, પરંતુ જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીના નિર્ણય બાદ ઠેર ઠેર જશ્નનો માહોલ છે, સેલિબ્રેશન થઈ રહ્યા છે. ક્યાંક ફટાકડા ફોડવામાં આવી રહ્યા છે તો ક્યાંક મીઠું મોઢું કરાઈ રહ્યું છે. આપ જોઈ શકો છો આ મીઠું મોઢું કરાયું. આપણા ગુજરાતમાં પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ આજે ફટાકડા ફોટ્યા ફોડ્યા છે. તો બીજી તરફ જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીને લઈ હવે ક્રેડિટ લેવાની હોડ પણ શરૂ થઈ ગઈ છે. દિલ્હીથી લઈ બિહાર સુધી પોસ્ટર વોર શરૂ થયું છે. દિલ્હીમાં કોંગ્રેસ ઓફિસ બહાર પોસ્ટર લાગ્યું છે જેમાં કહ્યું છે, ઝુકતી હૈ દુનિયા ઝુકાને વાલા ચાહીએ. પટનામાં આરજેડી અને જેડીયુએ પોસ્ટર લગાવ્યા છે. જેડીયુમાં નીતિન નીતિશ કે જે મુખ્યમંત્રી છે બિહારના, તેમને કહ્યું છે નીતિશે જે દેખાડ્યું છે તે દેશને અપાવ્યું છે. તેજસ્વી યાદવે કહ્યું છે કે અમારી વિચારધારાની જીત છે, લડાઈ લડીને અમે જીત હાસિલ કરીએ છીએ. ખેર, આ જાહેરાત બાદ રાહુલ ગાંધીએ ત્રણ જે માગ મૂકી, એક તો વસ્તી ગણતરીની સમયમર્યાદાની, એટલે કે જ્ઞાતિ આધારિત ગણતરીની સમયમર્યાદાની. બીજી માગ મૂકી કે પચાસ ટકા અનામત જે છે તે નહીં, પણ જે સમુદાય કે જે જ્ઞાતિની જેટલી વસ્તી છે, એટલે એસસીની જેટલી વસ્તી છે, એસટીની જેટલી વસ્તી છે, ઓબીસીની જેટલી જનસંખ્યા છે એ પ્રમાણે અનામતની ટકાવારી નક્કી થવી જોઈએ. અને ત્રીજી માગ મૂકી છે કે ખાનગી કંપનીઓમાં પણ જનસંખ્યા આધારિત જે તે સમાજ માટે, જે તે જ્ઞાતિ માટે અનામત હોવી જોઈએ. શું આ બધું સંભવ છે ખરું? રાજકીય પક્ષોનું સ્ટેન્ડ છે શું? ડૉક્ટર નિકુલ પટેલ કોંગ્રેસના નેતા છે, હેમાંગભાઈ ભટ્ટ ભારતીય જનતા પક્ષના નેતા છે, દિનેશભાઈ બામણિયા સામાજિક આગેવાન છે. નિકુલભાઈ, આપની પાસેથી જ વાતની શરૂઆત કરવી છે. ત્રણ માગો છે રાહુલ ગાંધીની, પાછળનું લોજિક શું, તર્ક શું અને કેટલું સંભવ છે?
બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં આપણે જોયું હતું કે કોંગ્રેસે પોતાના મેનિફેસ્ટોની અંદર જાતિગત જનગણનાની માંગણી કરી હતી અને આપણને ખબર છે કે છેલ્લી જનગણના બે હજાર અગિયારમાં થઈ હતી અને દર દસ વર્ષે આપણે જનગણના કરવી જરૂરી છે. બે હજાર એકવીસમાં નથી થઈ, ત્યાર પછી સતત છેલ્લા એક વર્ષથી રાહુલ ગાંધી જે રીતના જાતિગત જનગણના માંગી રહ્યા છે એના મુખ્ય ઉદ્દેશ્ય જે છે એ આપણે સૌ જાણીએ છીએ કે દરેક લોકોને, જે વંચિત લોકો છે એને યોગ્ય સમાન તક મળે, સામાજિક ન્યાય મળે, યોગ્ય બજેટની ફાળવણી થાય. અને ત્યાર પછી જે રીતના અત્યારે હાલ દેશની અંદર પરિસ્થિતિ છે એના અનુસંધાનમાં આપણે જોઈએ તો રાહુલ ગાંધીજી છેલ્લા એક વર્ષથી જે પ્રમાણે કહી રહ્યા છે તો આપણને સ્પષ્ટ સંકેત છે કે આ થવાથી કેટલા વર્ગોને ફાયદો થશે. અને ખાસ કરીને આપણે જોઈએ કે વસ્તીના આધારે એસસીબીસી, એસસી, એસટી, દલિત સમગ્ર જે જનસંખ્યા છે એને જે પ્રમાણેના લાભો મળવા જોઈએ એ ડેફિનેટલી મળવાના છે. સમય મર્યાદાની બી માંગણી રાહુલ ગાંધીજીએ કરી છે, કારણ કે પાંચસો ને પંચોતેર કરોડની બજેટની જોગવાઈ કેન્દ્ર સરકારે વસ્તી ગણતરી કરી છે એ ખૂબ ઓછી છે, એટલે તાત્કાલિક એ બજેટની બી જોગવાઈ થાય.
જી
અને આની અંદર હું કહીશ કે જાતિગત જનગણના અંગે જે નિર્ણય લેવાયો છે એ રાહુલજીના સંઘર્ષ, સમર્પણ અને દૂરદર્શિતાનું એક પ્રતીક થાય છે.
સાંભળો ને, એમાં એમાં આગળ નહીં વધુ આપણે, મારો એ મુદ્દો નથી, મારો નહીં નહીં સાંભળો પહેલાં નિકુલભાઈ, મારો મુદ્દો એ નથી, રાહુલ ગાંધીએ શું કર્યું મુદ્દો નથી.
સમગ્ર દેશ તેમના નિર્ણયને અને તેમની માંગણીને આવકારી લેશે.
મારો મુદ્દો એ છે કે આ ત્રણેય વાતો સંભવ છે અને એટલે છે કે જો રાહુલ ગાંધી અને કોંગ્રેસે આ કરાયું તો શું એઆઈસીસીની અંદર અત્યાર સુધી જેટલી પોસ્ટ અપાઈ તે જ્ઞાતિને આધારે અપાઈ? એસસી, એસટી, ઓબીસી જેટલી જનસંખ્યા છે એના પ્રમાણમાં અત્યાર સુધીના અધ્યક્ષો આવ્યા. તમારા અધ્યક્ષોનું લિસ્ટ જોઈ લો, તમારા અધ્યક્ષોનું લિસ્ટ જોઈ લો, કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષોનું લિસ્ટ જોઈ લો અને પછી મને કહી દો. કારણ કે રાહુલ ગાંધી અધ્યક્ષ બન્યા, સોનિયા ગાંધી અધ્યક્ષ બન્યા, કેટ કેટલા કેટલા એ પરિવારમાંથી જ બન્યા.
એનો બી
જ્ઞાતિ તો પછી જાઓ, પેલા પરિવારનું વિચારો ને. તમે જ્યારે એમ રાહુલ ગાંધી કહે કે ખાનગી કંપનીઓમાં પણ આ હોય તો પાર્ટીની પહેલાં વાત કરી લો ને. તમારા પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ જેટલી એસસી કોમ્યુનિટીની જનસંખ્યા છે, જેટલા એસટીની જનસંખ્યા છે એ પ્રમાણે ક્યારે બનાવ્યા છે ખરા?
તમને હું જણાવવા માંગીશ કે તમે જે પ્રશ્ન પૂછ્યો છે એની અંદર તમે જોઈ શકો છો કે સંવિધાન જ્યારથી દેશમાં લાગુ થયું એસસી, એસટી, ઓબીસી દરેક સમાજને પ્રતિનિધિત્વ મળ્યું છે અને એના પ્રમાણે એમને શું કહેવાય લાભ બી મળ્યા છે.
હું ટકાવારી કહું છું, હું ટકાવારી કહું છું, હું ટકાવારી કહું છું, હું ટકાવારી કહું છું.
હવે વાત કરી ખાસ કરી આ ટકા ટકાવારીની ટકાવારીની જ વાત છે.
હા
તમે એમાં બસો પોઈન્ટનો રોસ્ટર હોય છે અને બસો પોઈન્ટના રોસ્ટર આધારિત જે રિઝર્વેશન હોય છે હંમેશા એના વસ્તી પ્રમાણે જે પર્સન્ટેજ હોય છે એ પ્રમાણે એની સીટ્સ ખુલતી હોય છે. અને હું ગર્વ સાથે કહેવા માંગુ છું કે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીએ પોતાના રિઝોલ્યુશન બનાવ્યા છે કે પચાસ ટકા જેટલી જગ્યાઓ એસસી, એસટી, ઓબીસીના પ્રમુખો હોવા જોઈએ, દલિતોમાંથી પ્રમુખ હોવા જોઈએ.
જી, પચાસ ટકા શું કરવા? નહીં નહીં, પચાસ ટકા શું કરવા? નહીં નહીં, પચાસ ટકા શું કરવા? પચાસ ટકા તો અનામત છે. ચલો, સંવિધાનના પ્રમાણે પચાસ ટકા આ આ પ્રમાણે કેમ નહીં?
હવે પહેલા પચાસ ટકાની મર્યાદા પચાસ ટકાની મર્યાદા હતી, પચાસ ટકાની મર્યાદા હતી.
જ્યારે માગણી મૂકો છો, નહીં માગણી
હવે જ્યારે
જ્યારે માગણી મૂકી છે, શરૂઆત ચેરિટી બિગિનિંગ ફ્રોમ હોમ થાય ને, ચેરિટી ઘરમાંથી શરૂ થાય ને.
તમને એ જ સમજાઈ રહ્યો છું, તમે સાંભળો તો ખરી રોનકભાઈ. હા તો હા હું હું પોતે કહું છું, હા તો હું પોતે કહું છું કે હું પોતે અનુસૂચિત જનજાતિથી બિલોંગ કરું છું ને મને વડોદરાની અંદર વોર્ડ બે ની અંદર પ્રમુખ બનાવ્યો છે આ જ પોલિસી તહત.
હું રાષ્ટ્રીય અધ્યક્ષની વાત કરું છું, હું રાષ્ટ્રીય અધ્યક્ષ હું રાષ્ટ્રીય અધ્યક્ષની વાત કરું છું.
જ્યારે તમે રાષ્ટ્રીય
એઆઈસીસીના અધ્યક્ષ કેટલા કેટલા ટકા એસસીમાંથી બન્યા, કેટલા એસટીમાંથી બન્યા?
તમે રિઝર્વેશન પોલિસી રિઝર્વે રિઝર્વેશન પોલિસી જોઈ લો, ઘણા શું કહેવાય કે જે પોલિસી પ્રમાણે હોય છે એ પ્રમાણે ઇમ્પ્લિમેન્ટ થશે.
ખાલી આંકડો કહો ને.
તમે જે અધ્યક્ષની વાત કરો છો,
જી,
શું અમે અનુસૂચિત જનજાતિના મુખ્યમંત્રી નથી બન્યા? અનુસૂચિત જનજાતિ જાતિમાંથી મુખ્યમંત્રી કોંગ્રેસમાંથી નથી બન્યા?
હું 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 અધ્યક્ષની વાત કરું છું. બનવા જ જોઈએ, બનવા જ જોઈએ, હું ના નથી પાડતો, બનવા જ જોઈએ.
તમે એક જ પોઈન્ટ એક જ પોઈન્ટ પકડીને, અરે બનવા જોઈએ, બધા જ બનવા જોઈએ.
હું તો બનાવવાની વાત કરું છું, બનાવવા જ જોઈએ. પણ જ્યારે તમે
ગુજરાતની અંદર દાખલા છે, દેશની અંદર દાખલા છે.
ટકાવારીની વાત કરો મોટા ભાઈ, પછી ચલો પાછળ જાઓ, ખડગેજી પછી પહેલા,
મલ્લિકાઅર્જુન ખડગેજી જોઈ લો, બરાબર છે, દરેક સમાજના લોકોને ટકાવારીમાં તમે બસો પોઈન્ટ બસો બસો પોઈન્ટનો રોસ્ટર હોય એમાં જે બસ, તમે રોનકભાઈ સાંભળો, સરકાર જે અધિનિયમ છે એના આધારે જ હું વાત કરી રહ્યો છું.
ખડગેજી પહેલા. જી
બસો પોઈન્ટનો રોસ્ટર હોય, સાત ટકા જો શિડ્યુલ ટ્રાઇબને રિઝર્વેશન હોય દેશની અંદર તો સાત પોસ્ટ હોય ત્યારે સાત પોસ્ટ પ્રમાણે રિઝર્વેશન ઇમ્પ્લિમેન્ટ થાય.
જી જી
તમે એ રિઝર્વેશનને આને સરખામણી ના કરી શકો.
જી
અને જે તે પ્રાઇવેટની વાત કરો છો એમાં આર્ટિકલ ફિફ્ટીન ઓબ્લિક ફાઈવની વાત રાહુલ ગાંધીજીએ કરી છે, તમે એને ખોટી રીતે રજૂઆત કરી રહ્યા છો.
ને રજૂઆત નથી કર્યો, એક સેકન્ડ.
એમાં એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટની વાત કરવામાં આવી છે ને સરકારને સત્તા છે.
એ જે બોલ્યા છે સાંભળો, એ જે રાહુલ ગાંધી જે બોલ્યા ને, એક સેકન્ડ, રાહુલ ગાંધી જે બોલ્યા ને એ મેં સંભળાવ્યું અને એના પરિપ્રેક્ષમાં મેં કહ્યું.
તમે કીધું પ્રાઇવેટમાં બી રિઝર્વેશન જોઈએ છે.
ફરીથી કહું છું, ક્રિટિસાઇઝ નથી કરતો હું, એમ નથી કહેતો કે ના આપવું જોઈએ.
હા તો રાહુલ
હું તો એમ કહું છું કે રાહુલ ગાંધીએ એમ કહ્યું, ઉભા રહો, સંભળાવેલું તમને, રાહુલ ગાંધીની બાઇટ સંભળાવેલું. ચલો, રાહુલ ગાંધી શું બોલ્યા સંભળાવેલું.
कास्ट सेंसस को हम करवा के छोड़ेंगे। और हमने ये भी कहा था कि पचास परसेंट की जो कैप है, जो आर्टिफिशियल दीवार लगा रखी है, उसको भी हम तोड़ के हटाएंगे। Article fifteen five Article fifteen five is reservation in private education institutions. ये कानून है, ऑलरेडी कानून है, और हम चाहते हैं एकदम इस कानून को एनडीए की सरकार, बीजेपी की सरकार इंप्लीमेंट करना शुरू करे। सेंसस को डिले किया है और अपोज किया था, हम इस को welcome करते हैं, ये हमारा विजन है, इन्होंने अडॉप्ट किया, बहुत अच्छा, मगर हम चाहते हैं कि हमें डेट्स बताई जाएं, किस दिन तक ये सेंसस होगा।
નિકુલભાઈ, આપની વાત સાચી. મારી પાસે જે બાઇટ છે એમાં શૈક્ષણિક સંસ્થા બોલ્યા છે. આપની એટલી વાત સાચી, આપની વાત સાચી. હું મારા એટલા પૂરતા શબ્દો પાછા લઉં છું, એટલા શબ્દો પાછા લઉં છું. મેં આ બાઇટ આખી પ્લે કરી, ચોક્કસથી એ નથી બોલ્યા, એ અંદર ખાનગી કંપની આ બાઇટમાં નથી બોલ્યા. ખેર, બીજેપીનો વ્યૂ જાણી લઉં. હેમંતભાઈ મારી સાથે જોડાયા છે. હેમંતભાઈ, જાહેરાત થઈ, કોંગ્રેસનું કહેવું છે કોંગ્રેસના કારણે કરાઈ, એમાં નથી પડવું કોના કારણે થઈ, એમાં નથી પડવું, એમાં નથી પડવું, એમાં નથી પડવું. હું ફરીથી કહું છું, ઇતિહાસમાં જવું એના કરતાં ભવિષ્યનું વિચારવું સારું. શું રાહુલ ગાંધી જે ત્રણ વાત કરી રહ્યા છે, તો શૈક્ષણિક સંસ્થાની વાત કરી રહ્યા છે, ખાનગી સંસ્થા નહીં, જે બાઇટ સાંભળી પ્રમાણે. પણ એ સિવાય બાકીની બે વાત છે. તમારો પક્ષ સહમત છે ખરો એમાં કે પચાસ ટકા રિઝર્વેશનનું જે બેરિયર છે તે ઉઠાવી લેવું જોઈએ અને સમય મર્યાદા નિશ્ચિત થવી જોઈએ?
રોનકભાઈ, પહેલાં તો આપની ચેનલના માધ્યમથી આપણા ગુજરાતના, દેશ અને વિદેશના તમામ ગુજરાતી ભાઈ બહેનોને આજે પહેલી મેના ગુજરાતના સ્થાપના દિન નિમિત્તે ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ અને શુભેચ્છાઓ અને અભિનંદન. આજે જ્યારે આ કાસ્ટ સેન્સસની વાત નીકળી છે ત્યારે મને જણાવતા આનંદ થાય છે કે આ કાસ્ટ સેન્સસનો જ્યારે વિષય આવ્યો ત્યારે અમિતભાઈએ નવેમ્બર એક બે હજાર ને ત્રેવીસમાં છત્તીસગઢમાં જ્યારે ચૂંટણી ઢંઢેરો એ જાહેર કરતા હતા, એક જ રોનકભાઈ, મારે એક અડધી મિનિટ એનું એનું એક મારે
જો ફરી નહીં, તમે તમે એ મુદ્દા ઉપર ના આવશો. સાંભળો મોટાભાઈ, હા સા લઈ લો, લઈ લો, ચલો લઈ લો. આ એમને પણ બોલ્યા, તમે બોલી લો. જી
સાઇનોપ્સિસ આપી દેવું છે કે જેથી જેથી કરીને એના સંદર્ભથી પછી વાત કરીએ તો વધારે સારું રહે.
જી જી જી
એટલે નવેમ્બર એક બે હજાર ત્રેવીસમાં છત્તીસગઢમાં ચૂંટણી ઢંઢેરો જાહેર કરતી વખતે, ત્યાંની વિધાનસભાની ચૂંટણી વખતે એમણે એમ કહ્યું હતું કે B J P is not averse to the caste census, પણ એનો પોલિટિકલ ઉપયોગ ન થાય અને કાસ્ટ સેન્સસ માટે જે એકવીસ એકવીસ લાખ એન્યુમરેટર્સ છે, જે પ્રાથમિક શિક્ષક જે દરેકે દરેક ઘરે ફરે છે, એમને એની માટેની એક સ્પેસિફિક ટ્રેનિંગ આપવી પડે. એ બધી જ વસ્તુઓ જેની આંટીઘૂંટી છે એ વ્યવસ્થિત રીતે તૈયાર થાય પછી એનું કાસ્ટ સેન્સસ થાય, એ જોવાની ભારતીય જનતા પાર્ટીની નેમ છે. મારી પાસે એ પણ લેટર છે જે માન્ય શ્રી સ્વર્ગસ્થ સુષ્મા સ્વરાજજીએ બે હજાર ને દસમાં સંસદમાં માન્ય શ્રી પ્રણવદાને લખીને એ લેટર આપેલો છે કે ભારતીય જનતા પાર્ટી બે હજાર અગિયારમાં જો કાસ્ટ સેન્સસ તે વખતની યુપીએ સરકાર જો સાથે કરાવવા માગે છે વસ્તી ગણતરીમાં, તો અમે તેની સાથે છીએ. મને એ કહેતા આનંદ થાય છે કે ઓબીસીની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી આ એ ભારતીય જનતા પાર્ટી છે જેણે છેક ઓગણીસો ને સિત્યાસીમાં કલ્યાણસિંહજી અને ઉમા ભારતી જેવા લોધ કોમ્યુનિટી, ઓબીસી કોમ્યુનિટીવાળા લીડરોને આ દેશના મુખ્યમંત્રી જે તે રાજ્યના બનાવ્યા હતા. શિવરાજસિંહ ચૌહાણ હોય, નરેન્દ્રભાઈ મોદી હોય, સુશીલ કુમાર મોદી હોય બિહારમાં, આ તમે જુઓ તો ઓબીસી છે. આજે નરેન્દ્રભાઈની એકોતેર જેટલી જે પ્રધાનમંડળના સભ્યોની સંખ્યા છે એમાં સત્યાવીસ ઓબીસી છે, પંદર એસસી ને એસટી છે, which is highest.
until the uh, whatever the government which has been formed in the independent India. એટલે મને એવું થાય છે કે જ્યાં સુધી કાસ્ટ સેન્સસનો વિષય છે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી આ દેશમાં વંચિતોના ઉદ્ધાર માટે જેટલી પ્રતિબદ્ધ છે એટલું કોઈ નથી. આપણે જ્યારે આ વાત કરી રહ્યા છે ત્યારે મને એ એ વાતનું સ્મરણ પણ થાય છે કે જ્યારે બે હજાર ચોવીસનું ઇલેક્શન થયું ત્યારે એપ્રિલ બે હજાર ચોવીસથી કોંગ્રેસ અને રાહુલ ગાંધી કાસ્ટ સેન્સસની વાત કરતા થયા. બે હજાર ચૌદના લોકસભાના ઇલેક્શનમાં રાહુલ ગાંધીએ કાસ્ટ સેન્સસની વાત કરી હતી? ના. બે હજાર ઓગણીસના લોકસભાના ઇલેક્શનમાં રાહુલ ગાંધીએ કાસ્ટ સેન્સસની વાત કરી હતી? ના. બે હજાર ચોવીસમાં કોંગ્રેસને માટે સર્વાઈવલનો પ્રશ્ન હતો.
જી.
કોઈ પણ રીતે ભારતીય જનતા પાર્ટીનો એક મોટો વોટ બેઝ એલિયનેટ કરી શકીએ એટલા માટે થઈને જેણે અઠ્ઠાવન વર્ષ સુધી, આજ દેશની ઇઠ્યોતેર વર્ષની સ્વતંત્રતાનો ઇતિહાસ થયો એમાં અઠ્ઠાવન અઠ્ઠાવન વર્ષ સુધી જે કોંગ્રેસે શાસન કર્યું એ કોંગ્રેસે પોતાના શાસન દરમિયાન ન કાસ્ટ સેન્સસ કરાવ્યો.
પણ હેમંતભાઈ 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 સાંભળો ને.
ઓગણીસો ને એકાવનથી શરૂ થયેલો સાત સાત વખતનો સેન્સસ.
નહીં હેમંતભાઈ, ભૂતકાળમાં ગયા ને તમે, જુઓ શરૂઆત કરવાની વાત કરીને ભૂતકાળમાં ગયા, હું ભવિષ્યની વાત કરું છું.
એટલે રોનકભાઈ, આ ભૂમિકા બાંધવી જરૂરી છે. આ આ આ આ આ અરણ્ય રુદન જે કોંગ્રેસ કરે છે ને, એટલે મને એમ થાય
નહીં, ભૂમિકા પતી ગઈ. મને કહો, બીજેપી પચાસ ટકા કરતાં વધુ બીજેપી જનસંખ્યાના પ્રમાણે આરક્ષણનું વિચારી રહી છે કે જનસંખ્યા કરાવીએ અને એના પ્રપોઝનેટ જે રાહુલ ગાંધીએ ડિમાન્ડ કરી છે એ પ્રકારે સંભવ છે?
રોનકભાઈ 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 આ જે પ્રશ્ન છે એ તમે ને હું જાણીએ છીએ કે એક વખત આ વસ્તી ગણતરી થાય, એ કાસ્ટ સેન્સસ સેન્સસમાં proportionate representation O B C, S Cs, S Ts, upper caste કેટલું છે. આ આ ક્ષણે મારે યાદ કરવું જોઈએ, ઇકોનોમિક વીકર સેક્શનને દસ ટકા અનામત આપવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કરેલું છે. એવી જ રીતે આ જે પ્રશ્ન છે તમે જે પૂછો છો સ્પેસિફિકલી, એને માટે મારે કહેવું જોઈએ કે એક વખત કાસ્ટ સેન્સસ થાય, એના ડેટા આપણી પાસે આવે, એ ડેટાનું એનાલિસિસ થાય, પછી એ રિઝર્વેશનમાં વધારો કે ઘટાડો કરવા એની સત્તા કોની પાસે છે?
જી જી જી
સંસદ પાસે છે. આપણા જનપ્રતિનિધિઓ છે, ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ છે, કોંગ્રેસના પ્રતિનિધિ છે, બીજા પક્ષોના પ્રતિનિધિઓ છે.
જી
આપણે આ દેશની સર્વોચ્ચ લોકશાહી સંસ્થાઓ પર છોડવું જોઈએ. દેશના જનતાનો જે કોઈ પ્રતિસાદ હશે, એનો જે ધ્વનિ હશે, એનો પ્રતિધ્વનિ સંસદમાં ગુંજવાનો છે અને એ પ્રમાણેનો નિર્ણય લેવાનો છે.
પણ અરે જી જી ભટ્ટ સાહેબ, જી
એને માટે તમે ને હું કોઈ નિર્ણય કરીએ કે ભારતીય જનતા પાર્ટી અહીંયા કોઈ નિર્ણય કરે, એનો અત્યારે પ્રશ્ન એટલા માટે અસ્થાને છે કે હજી એ કાસ્ટ સેન્સસમાં આપણે એ પ્રક્રિયા પૂર્ણ નથી કરી.
જી પણ ભટ્ટ સાહેબ એમને સાંભળો ને, નહીં નહીં વાત સાચી, પણ જી કોઈ વાંધો નહીં. જી જી અચ્છા, આપણે ગુજરાતની અંદર ઓબીસીને સત્યાવીસ ટકા અનામત આપ્યું, ઇલેક્શનની અંદર આ બધું કર્યું. મને એટલું કહો, પ્રદેશ બીજેપીમાં અત્યાર સુધી કેટલા એસટી એસસી અને કેટલા સવર્ણ પ્રમુખો આવે, કેટલી ટકાવારી?
રોનકભાઈ રોનકભાઈ આ પ્રશ્ન જ્યારે ભારતીય જનતા પાર્ટીને પૂછવામાં આવે ત્યારે મને એવું થાય કે ભારતીય જનતા પાર્ટીનું એક્રોસ the level સંગઠનમાં જે પ્રમાણે ઓબીસી, એસસી અને એસટી નેતાઓ જે મહત્વના પદો ઉપર છે એને આપણે કોઈ રીતે નકારી ના શકીએ.
જી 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 નહીં, મારો તો સીધો પ્રમુખ વાળો સવાલ છે.
તમે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખની વાત કરો છો ત્યારે મને એ વાત યાદ આવે કે કોંગ્રેસે પોતાની નેશનલ એડવાઇઝરી કમિટીમાં કેટલા ઓબીસીને રિપ્રેઝન્ટેશન આપ્યું. હમણાં નિકુલભાઈ વાત કરતા હતા, રાજીવ ગાંધી ફાઉન્ડેશન જે ગાંધી નહેરુ પરિવારનું ટ્રસ્ટ છે એમાં કેટલા ઓબીસી, એસસી, એસટીને રિપ્રેઝન્ટેશન આપ્યું. કોંગ્રેસ વર્કિંગ કમિટીમાં કેટલા ઓબીસીને રિપ્રેઝન્ટેશન આપ્યું છે.
જી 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 ભટ્ટ સાહેબ, રાજની જી
જ્યારે ઘરમાં તમે એનું પાલન કરતા નથી અને ભારતીય જનતા પાર્ટીના તો મેં તમને ગણાવ્યા સંગઠનમાં છેક એસી નેવુંના દાયકાથી કલ્યાણસિંહજી હોય, ઉમા ભારતીજી હોય, નરેન્દ્રભાઈ હોય, સુશીલ કુમાર મોદી હોય, આ બધા જ જે નેતાઓ છે, તમે એ વિચાર કરો, શિવરાજસિંહજી હોય મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શ્રી, આ બધા ઓબીસી નેતાઓ છે.
નહીં, મારો મારો જી મારો જી ભટ્ટ સાહેબ, જી જી ભટ્ટ સાહેબ, જી જી ખેર ભટ્ટ સાહેબ, જી જી ભટ્ટ જી ભટ્ટ સાહેબ ભટ્ટ સાહેબ સમયનો અભાવ છે.
ભારતીય જનતા પાર્ટીમાં કદાચ સૌનો સાથ અને સૌના વિકાસની પ્રતિબદ્ધતા સાથે જે કામ થયું છે ને, કદાચ એ કોઈ કામ બીજા કોઈ પાર્ટીમાં નથી થયું.
જી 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 બિલકુલ. ભટ્ટ સાહેબ જોડાયેલા રહેજો. દિનેશભાઈ મારી સાથે જોડાયા. દિનેશભાઈ, રાહુલ ગાંધીએ જે વાત મૂકી છે કે જેની જેટલી વસ્તી, જે સમુદાય, જે જ્ઞાતિની એ પ્રકારે અનામત હોવી જોઈએ, તમને શું લાગે છે, આ સંભવ છે ખરું?
રોનકભાઈ, હવે એક પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે વોટ બેંકની રાજનીતિના કારણે દેશના વિકાસની વાત હોય, દેશના શિક્ષણ ધનની વાત હોય કે દેશના કોઈ પણ પ્રકારના ડેવલપિંગની વાત હોય, એમાં જો રિઝર્વેશનનો મુદ્દો જ હાવી રહેશે અને વધારેમાં વધારે રિઝર્વેશનના ડિપાર્ટમેન્ટ કરીને એને જો જાતિ ગણતરીના આધારે રિઝર્વેશનની કેપ, એટલે જાતિ ગણતરી વસ્તી આધારિત જે ગણતરી જાતિની કરવામાં આવે એમાં મને કોઈ વાંધો નથી, હું એનો હિમાયતી છું. પરંતુ પચાસ ટકા કેપ વધારવાની વાત જે આવશે તો એ દેશના હિતમાં ખૂબ જ નુકસાન કરતા હશે. કારણ કે હું તમને કહું કે છેલ્લા બે વર્ષના જે આંકડાઓ છે અને કોરોના પછીના જે આંકડાઓ છે તેમાં ભારતમાંથી સૌથી વધારે લોકો ફોરેન જવા માટેના એક્સપાયર થયા છે. સ્ટુડન્ટો તમામ લોકો ત્યાં જઈને વસવાટ કરવા મળ્યા છે, કારણ કે અહીંયા મેરિટ અને જે એજ્યુકેશનનું લેવલ છે, જે હોશિયાર વિદ્યાર્થીઓ છે એના માટેના પ્રભુત્વના બદલે અહીંયા જ્ઞાતિ આધારિત એની ક્વોલિફાઈડ કરવામાં આવે છે, જેને લઈને સારા લોકો, સારા હોશિયાર દીકરાઓ પછી કોઈ પણ જ્ઞાતિમાંથી આવતા હોય એ તમામ લોકો અત્યારે ફોરેન તરફ જઈ રહ્યા છે. અને આપણું તમામ યુવાધન, હોશિયાર ધન, જેને કહેવાય કે જે શિક્ષણ ક્ષેત્રે હોય, આરોગ્ય ક્ષેત્રે હોય કે કોઈ પણ ક્ષેત્રે હોય, એ લોકો હવે ફોરેનની વાત માની રહ્યા છે. હું આપને કહું કે જો પચાસ ટકા વસ્તીની કેપ વધારવાની વાત આવે તો અત્યારે તામિલનાડુમાં નાઇન્ટી ટુ પર્સન્ટેજ એટલે કે દસ ટકા એબીસી ઈડબ્લ્યુએસને જોઈન્ટ કરીને બ્યાણું ટકા રિઝર્વેશન અત્યારે હાલના એ રાજ્યમાં છે. આઠ ટકાની અંદર ઓપન કેટેગરીના લોકો એની ઇલેક્શન હોય, એનું વોટિંગ હોય, એના પરીક્ષાઓ હોય, એની નોકરીઓ હોય, એમાં એ લોકો લાભ લઈ રહ્યા છે. ગુજરાતની હું તમને વાત કરું તો ગુજરાતમાં ઓપન કેટેગરીની વસ્તી વધારે પ્રમાણમાં છે, એટલે જે રાજ્યના અને કેન્દ્રની જે બંને મર્યાદાઓ છે, કેપ છે, એ બાધિત જરૂરી છે. નહીં તો પછી અનામતની પણ કોઈ વેલ્યુ નહીં રહે અને અનામત સિવાયના લોકોની પણ વેલ્યુ નહીં રહે. એટલે લઈને જે જેની જ્ઞાતિ આધારિત જે કોસ્ટિંગ કરવાની વાત છે એ ફક્ત એજ્યુકેશનના સ્કોલરશીપ, ભણવા માટેના સહાયો અને એમાં જ એનો ઉપયોગ કરવામાં આવે તો દેશના હિતમાં છે, દેશના વિકાસના હિતમાં છે.
ડૉક્ટર નિકુલભાઈ, અંતમાં તમારી એક કોમેન્ટ લઈ લઉં. શું ફરીથી મારો છેલ્લો સવાલ એ જ છે, શું રાહુલ ગાંધીવાળી માંગ બીજેપી સ્વીકારશે? બીજેપીનું શાસન રહેશે ત્યાં સુધીમાં જ્યારે આ ગણતરી પતશે, અને ચલો કદાચ નહીં રહ્યું તો રાહુલ ગાંધી જે કહી રહ્યા છે એ પ્રમાણે ભવિષ્યમાં કોંગ્રેસનું શાસન આવ્યું તો કોંગ્રેસ ઘરથી આ શરૂઆત કરશે, જેટલી જેની જનસંખ્યા એટલી જ પક્ષમાં પોસ્ટ, પક્ષની વાત કરું સ્પષ્ટ, એટલી જ પક્ષમાં પોસ્ટ, જીત જીતના ઇક્વેશનને સાઈડ ઉપર મૂકીને, હારા જીતે વાળી વાત સાઈડ ઉપર મૂકીને.
ચોક્કસ હું માનું છું, ના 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 ચોક્કસ હું માનું છું કે આ વસ્તુ ઇમ્પ્લિમેન્ટ થઈ શકશે. રાહુલ ગાંધીજીએ પોતાના સ્પીચમાં બી તેલંગાના મોડલની વાત કરી અને સરકારને એના ઇમ્પ્લિમેન્ટેશનમાં કંઈ બી જરૂર હોય તો અમે મદદ કરીશું. મારા ભારતીય જનતા પાર્ટીના મિત્રને જણાવવા માંગીશ કે અત્યારે જાતિ જનગણનાનું એ એડવોકેસી કરે છે. છેલ્લા એક વર્ષથી રાહુલ ગાંધી જ્યારે માંગતા હતા તો એ લોકો એવું કહેતા હતા કે આ જાતિને વિભાજન કરવાનો પ્રયત્ન કરે છે, આ હિન્દુ હિન્દુ લોકોને બધાને વિભાજન કરવાની રાજનીતિ કરે છે. આજે હવે તમે જ્યારે આ એક્સેપ્ટ કર્યું છે તો શું તમે એ તમારા સ્ટેટમેન્ટ યોગ્ય રીતે ગણવા માંગો છો? બીજો મુદ્દો કહીશ કે રાહુલ ગાંધીજી જ્યારે બોલી રહ્યા હતા ત્યારે એમને એવું લાગતું હતું કે આ નહીં થાય, પરંતુ સતત માંગણી કરવાને લીધે સરકારની આ માંગણી સ્વીકારી છે અને આવનારા દિવસોમાં બી આ જ રીતના માંગણી રહેશે અને અમને વિશ્વાસ છે કે સરકારે એ કરવું પડશે, કારણ કે સરકાર એક રાજનૈતિક દબાવમાં બી છે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે આ નિર્ણય પરથી.
હેમંતભાઈ, દવામાં પેલું પાકિસ્તાન આવે તો માની લીધું, આ સ્થિતિ જે છે એમાં પાકિસ્તાન દબાવમાં હોય જ, આખી દુનિયા પાકિસ્તાનના દબાવનું પૂરું કરવાનું જે સ્થિતિ, પણ બીજેપી દબાવમાં આવી ગયું, આ તો નવીની વસ્તુ કે આવી આવી કેમ સ્થિતિ થઈ તમારી? પૂર્ણ બહુમત છે તમારી, તોય આવી સ્થિતિ તમારી, તમારા પક્ષ પક્ષની આવી સ્થિતિ.
અરે રોનકભાઈ, મને મને એવું થાય છે, નિક નિક દાદા નિક નિકુલભાઈ જે વાત કરે છે, મને એમને કહેવાનું મન થાય, તમે તેલંગાણા અને કર્ણાટકમાં સેન્સસ કરાવ્યા છે, કાસ્ટ સેન્સસ સર્વે, એમાં કેટલા અંતર હોય? તમે કર્ણાટકમાં તો જાહેર નથી કરી શકતા કાસ્ટ સેન્સસના સર્વે, કારણ કે લિંગાયત ને વોકાલિંગાની કોમ્યુનિટીમાં એટલો બધો અસંતોષ છે, તમને ત્યાં બીક લાગે છે કાસ્ટ સેન્સસનો સર્વે જાહેર કરતા. તેલંગાણામાં તમે સર્વે જાહેર કર્યો છે, એમાં કેટલા બધા મિનિસ્ટર્સ તમારા જ એ સેન્સસના સર્વેસની સામે કેટલું એ બોલી ચૂક્યા છે. અને તમને બે વર્ષથી જ કાસ્ટ સેન્સસ, અઠ્ઠાવન વર્ષ સુધી શાસન કર્યું, ક્યાં ગઈ હતી કાસ્ટ સેન્સસ વાળી વાત? કેમ જવાહરલાલ નહેરુજીએ એવું કહ્યું હતું કે ના, મેરિટને મહત્વ આપવું જોઈએ, જો રિઝર્વેશન પર મહત્વ આપશો તો એના જેવું કોઈ દુઃખદ કામ કોઈ નહીં હોય. રાજીવ ગાંધીજીએ માંડલ કમિશનનો વિરોધ કર્યો હતો. કાકા કાલેલકરનો રિપોર્ટ, માંડલ કમિશનનો રિપોર્ટ આ તમે પબ્લિશ ના કર્યો. સિત્યોતેરમાં મોરારજીભાઈ વખતે માંડલ કમિશનનો રિપોર્ટ, માંડલ કમિશન રચાયું, એનો રિપોર્ટ દસ દસ વર્ષ સુધી ઇન્દિરાજીની સરકાર આવી, રાજીવજીની સરકાર આવી, તમે ઇમ્પ્લિમેન્ટ ના કર્યો. વીપી સિંહજીની સરકાર આવી, જે ભારતીય જનતા પાર્ટીના સમર્થનવાળી સરકાર હતી, ત્યારે તો કાકા કાલે માંડલ કમિશનના રિપોર્ટનું પબ્લિશ થયું અને એનું એની સ્વીકૃતિ થઈ. બાબા સાહેબને તમે નેવુંના દાયકા સુધી તમે ભારત રત્ન નથી આપી શકતા અને તમે અહીંયા વંચિતોની, ઓબીસીને અને એસસીને એસટીની વાતો કરો, આ બધું શોભતું નથી કોંગ્રેસના મોઢે. માત્ર ને માત્ર ગંદી રાજકીય રમત છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ સમાજને સાથે રાખીને સમાજનું ઉત્થાન કેવી રીતે થાય એ આખી એ બાબતને આગળ વધારવા માટે, સૌના સાથ સૌના વિકાસના મંત્રને આગળ વધારવા માટે આ કેન્સસ કાસ્ટ સેન્સસ માટેની જે પ્રક્રિયા છે એ આ આવનારી વસ્તી ગણતરીમાં ઇન્ક્લુડ કરવા માટેનો નિર્ણય કર્યો છે, જે ખરેખર આવકારદાયક છે.
ખેર, ત્રણેયનો આભાર. દર્દ સાથે કહું છું કે જો રાજકીય પક્ષોની નીતિ, કોઈ પણ રાજકીય પક્ષ હોય, બીજેપી હોય, કોંગ્રેસ હોય, બીજેડી હોય, આરજેડી હોય, જે પણ હોય, આ બધાની પહેલેથી પહેલેથી નીતિ સારી રહી હોત ને તો મારા હિન્દુસ્તાનની આ સ્થિતિ ના હોત. મારા હિન્દુસ્તાનનો દલિત આદિવાસી આજે આટલો પણ વિકાસથી વંચિત ના હોત. ઉમરગાંવથી અંબાજીનો બેલ્ટ જોઈ આવો, કોંગ્રેસે પણ શાસન કર્યું, બીજેપીએ પણ શાસન કર્યું. મારો આદિવાસી ભાઈ આજે પણ મેઇન સ્ટ્રીમ સાથે નથી જોડાયો, એ હકીકત છે. અને એ પણ હકીકત છે કે ભાગ્યે જ ભાગ્યે જ મારા આદિવાસી ભાઈ ધારાસભ્ય બને ને ત્યારે તેને એના વિભાગ સિવાયનો વિભાગ મંત્રાલયમાં આપવામાં આવે છે, એ કોંગ્રેસ હોય કે બીજેપી. એ હકીકત છે કે આ વખતે કુબેરભાઈ ડિંડોરને શિક્ષણ ખાતું અપાયું છે, એ હકીકત છે. પણ સવાલ એ છે કે વાત જો જ્ઞાતિ આધારિત ગણતરી તમારી રાજનીતિ માટે કરતા હોય તો એનાથી મોટું દુર્ભાગ્ય એનાથી મોટું દુર્ભાગ્ય મારા દેશનું ન હોઈ શકે. અપેક્ષા રાખું સર્વાંગિક વિકાસ થાય અને જે પણ વંચિતો છે એમને મેઇન ધારામાં જે જોડાયેલા લોકો છે, કોઈ પણ સમાજના, કોઈ પણ કાસ્ટના, કોઈ પણ વર્ગના હોય, એટલો જ વિકાસ એમના ઘર સુધી, એમના વિસ્તાર સુધી પહોંચે.